પોતાના દુઃખ અને પીડાની વાતો દરેકને કહેવાથી કોઈ લાભ થતો નથી, પરંતુ જે ભેરું હશે તે ભીતરની વાત જાણી જ જશે અને સંકટ સમય સાથે ઊભો રહેશે. પોતાના આત્મીયજનો પર દરેક વ્યક્તિઓ અતૂટ વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે ભરોસો એ મહામંત્ર છે. તેવું વિખ્યાત રામાયણ કથાકાર પૂજ્ય મોરારી બાપુએ આજે નારાયણ સરોવર કોટેશ્વર ખાતે ઝૂલેલાલ મંદિર સંકુલ ખાતે ચાલી રહેલ માનસ કોટેશ્વર આ કથામાં ભાવિકોને ઉપદેશ આપતા જણાવ્યું હતું. આજની કથામાં પૂજ્ય બાપુએ બુદ્ધ ગુરુના મહાત્મ્યનું વર્ણન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે દરેક વ્યક્તિ પોતાની મતિ અનુસાર પોતાના ઈષ્ટને ભજવા સ્વતંત્ર છે. જેવી જેની શ્રદ્ધા તેવો તેનો ઈશ્વર, તેવું જણાવી તેમણે બુદ્ધ પુરુષના 6 ઓળખ ચિહ્નો વર્ણવ્યા હતા, જેમાં ઐશ્વર્ય, જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ, કીર્તિ અને યશ હોય તે બુદ્ધ પુરુષ હોય છે. તેમણે ઐશ્વર્ય, જ્ઞાન, વૈરાગ્ય વગેરેની વિસ્તૃત વ્યાખ્યાની દ્રષ્ટાંત સમજ આપી હતી. અષ્ટમૂર્તિ ઈશ્વરના પણ ઉપરોક્ત 6 ગુણ સાથે અન્ય 2 ગુણનું ભાવવાહી શૈલીમાં વર્ણન કર્યું હતું. બુદ્ધ પુરુષને પોતાના આશ્રિતો પર અતૂટ ભરોસો હોય છે, તેથી દરેક વ્યક્તિને પોતાના ઈષ્ટ પર અતૂટ વિશ્વાસ રાખવો જોઈએ તેવો ઉપદેશ અકબર બિરબલની કથાના દ્રષ્ટાંત સાથે જણાવ્યો હતો. પરમાત્મા ઉદ્ધારક છે, તે હરિ છે. મુસ્લિમ બિરાદરો બાપુની કથાનું શ્રવણ કર્યું હતું. આસપાસના ગામોમાંથી હજારો શ્રોતાઓ કથામાં ઉમટતા મંડપ ટૂંકો પડ્યો હતો. નારાયણ સરોવર કોટેશ્વર ખાતે ચાલી રહેલ રામ કથામાં લખપત તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનો મોરારી બાપુને મળવા પહોંચ્યા હતા.